નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જય માતા લક્ષ્મી, જય માંગ ખોડિયાર. જે લોકો આ
વિડીયોને લાઇક કરે તેને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા. મિત્રો, તમને બધાને મારા જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માતાજીની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, કૂતરાને રોટલી ખવડાવવાના આઠ ફાયદા તમે જાણી લેશો તો ક્યારેય તમે દુખી નહીં થઈ શકો. મિત્રો, આજનો આ વિડિયો છે એ તમને વિચારવા ઉપર મજબૂર કરી દેશે. આજે હું તમને કૂતરાની એક એવી કથા જણાવીશ કે તમને વિચારવા ઉપર મજબૂર થઈ જશો. કૂતરાના વિશે આપણે ઘણું બધું સારું કે ખરાબ વિચારતા હોઈએ છીએ. આપણે ઘણીવાર કૂતરાના નામથી કોઈ માણસને પણ બોલાવતા હોઈએ છીએ અને કોઈ પણ માણસને કૂતરાને અનુલક્ષીને ગાળ પણ દઈએ છીએ. મિત્રો, આપણે ગાળ તો કૂતરાને દઈએ છીએ, પણ તેમાં નામ તો માણસનું જ બદનામ થાય છે, સાથે કૂતરાનું પણ બદનામ થાય છે. શું કૂતરો આવું સાવ ખરાબ પ્રાણી છે? તો મિત્રો, આપણે આવું તો ના કરવું જોઈએ. શું કૂતરો સાવ એટલું ખરાબ પ્રાણી છે કે આપણે સાવ આવું કરવા ઉપર મજબૂર થઈએ છીએ? આપણે ક્યારેય તેને ખવડાવ્યું પણ નથી, તો આપણે એની સાથે આવું વર્તન પણ ન કરવું જોઈએ. આપણા ઘરના આંગણે જો કૂતરા આવે છે તો આપણે ક્યારેય તો તેને મારી પણ દેતા હોઈએ છીએ. તો મિત્રો, મારી તમને એક જ વિનંતી છે કે પાંચ મિનિટનો સમય કાઢીને આ વિડીયોને આખો જોઈ લેજો કે જેથી કરીને તમારા વિચારો જ બદલી જાય. મિત્રો, એક કૂતરાએ પોતાના જીવનની કથા કંઈક એવી રીતે કહી છે કે મારી ઉપર રહેમ કરો, અમારો કોઈ ઘરબાર નથી, અમને કોઈ ખાવા માટે રોટલો આપતું નથી, કોઈ કમાઈને અમને આપતું નથી, અમને લોકોને કપડાં પહેરવા કે એ પણ ખબર નથી, એટલા માટે અમે ગમે તેવી પરિસ્થિતિમાં એમ જ રખડતા હોઈએ છીએ. આથી તમે અમારી ઉપર રહેમ કરો. અમને લોકોને લખવા ભણવાનું આવડતું નથી, તમારી જેમ અમે લોકો કંઈ કામ કરી શકતા નથી, તમારી જેમ અમે લોકો બોલી પણ શકતા નથી. આ તો અમારા નસીબની વાત છે, પરંતુ અમને તમારી જેમ ભૂખ પણ લાગે છે અને જો અમને કંઈક વાગે છે તો અમને પણ બહુ જ દુઃખ થાય છે. અમને પણ તમારી જેમ બહુ જ રડવું આવે છે. બસ આ જ ત્રણ કામમાં અમે લોકો તમારી બરાબર કરી શકીએ છીએ, એટલા માટે મહેરબાની કરીને અમારી ઉપર રહેમ કરો. અમે લોકો સાવ મૂંગા છીએ. ભગવાને તો અમને મુશ્કેલી સાથે આ દુનિયામાં મોકલ્યા છે અને તેની ઉપરથી તમે લોકો અમને હેરાન કરો છો. જ્યારે અમારો જન્મ થયો ત્યારે અમારી આંખ કાન બધું જ બંધ હતું, ત્યારે અમે લોકો એવું નથી કહી શકતા કે તમે લોકો લોકો અમારા માટે કંઈક કરો. જેમ તમારો જન્મ થયો તો લોકો ઢોલ નગાડા વગાડે છે, પરંતુ અમારા જન્મ વખતે આવું કંઈ નથી થતું. જ્યારે અમારો જન્મ થયો હતો ત્યારે અમારું કોઈ ધ્યાન રાખવાવાળું પણ એટલું બધું ન હતું, પરંતુ જ્યારે અમારા જન્મ્યા પછી અમારી આંખ ખુલી ત્યારે અમને ખબર પડી કે અમારીમાં જે છે કે જેને તમે લોકો કૂતરી કહો છો કે જે અમને લોકોને પોતાની છાતીએ સુવડાવી એમ જ સૂઈ ગઈ હતી. મારા બીજા બધા ભાઈઓ તો ભૂખા હતા, પરંતુ હું એક કાળો હતો. મને મારી માને જોઈને બહુ જ દુઃખ થતું હતું. હું બધાથી નાનો એટલા માટે હું થોડોક કમજોર હતો. અમારી માં છે તે અમારી પાસે હંમેશા આવતી હતી, કારણ કે તે પણ અમારા ભોજનની વ્યવસ્થા કરતી હતી. જો તેને કંઈક ખાવા ન મળતું તો અમે લોકો દૂધ કઈ રીતે પી શકતા? બસ અમે લોકો અમારી માં ઉપર જ અમે લોકો ચાર ભાઈ ભાઈઓ નિર્ભર હતા. મારું બહુ કઠિન પરિસ્થિતિ હતી. અમારી માં ભોજન માટે આમ તેમ ફાફા મારતી હતી તો ક્યારેક ભોજન મળતું હતું પણ ક્યારેક ભોજન મળતું પણ ન હતું. પણ તે હંમેશા અમારા બધાનું બહુ જ ધ્યાન રાખતી. પણ તે જે અમારી માં હતી આખી રાત અમારું રક્ષણ કરતી હતી. ક્યારેક તો એવા દિવસો આવતા કે અમારી માને કોઈ ખાવાનું પણ આપતું ન હતું. તે આખી રાત જમ્યા વગર આમ તેમ રખડતી, પરંતુ કોઈ તેને કાંઈ ખાવાનું આપતું ન હતું. તેના લીધે કોઈ તેની પાસે પણ ન આવતું, કારણ કે તેનાથી બધાને બહુ જ ડર લાગતો હતો. ગામના કોઈ ખેડૂતના ખેતરમાં કોઈ નીલગાય તેનો પાક ખાવા આવતી ત્યારે પણ તે ખેતરનું મારી માં રક્ષણ કરતી હતી, પરંતુ તેમ છતાં પણ મારી માને કોઈ ભોજન આપતું ન હતું. પરંતુ હવે આ બધાનું ફળ અમને તો કોણ આપતું? આ બધું જ અમે જોતા હતા કે મારી માને ઘણા લોકો એમ જ મારતા હતા. અમને તો બહુ જ દુઃખ થતું હતું, કારણ કે તે તો બહુ બધાને મદદ કરતી હતી. ગામોમાં કોઈના ઘરે ચોર આવતા તો આ ચોરને પણ અમારી માં ભગાડતી હતી, પરંતુ લોકો તેને જ લાકડી વડે મારતા હતા. મારી માને પણ ભૂખ લાગતી તો એ કોને કહેવા જાતી? જેમ એક માણસને ભૂખ લાગતી એમ અમને પણ ખૂબ જ ભૂખ લાગે છે, પરંતુ જો મારી માં જ ખાતી ન હતી તો તે અમને શું ખવડાવતી? ઉપરથી તેને અમારા બધાની છે ચિંતા થતી હતી. ગમે તેમ તે અમારી માં હતી તો તેની ભૂખ તેને સરખી રીતે જીવવા ન દેતી અને ગામના લોકો પણ તેને જોઈને કંઈ કરતા ન હતા. આથી તે અમારી માં ચોરી છુપે કોઈના ઘરમાં જતી રહેતી હતી અને તેને ભૂલે ચૂકે પણ ખાવાનું મળી જતું તો તેને ખાઈને પોતાનું પેટ ભરી લેતી હતી અને અમને દૂધ પાતી હતી. ઘણા લોકો તેને ઘરમાં બોલાવીને લાકડી વડે પણ મારતા હતા, ક્યારેક તો ખાવાની લાલચ આપીને તેને ઝેર પણ આપવાની કોશિશ કરતા હતા. આથી અમારી માએ બહુ બધી મુશ્કેલીઓ સહન કરી હતી, પરંતુ અમે લોકો તો ત્યારે બહુ નાના હતા, આથી અમે ખાલી જોઈને વિચારી જ શકતા હતા. અમે લોકો તેની કંઈ જ મદદ પણ કરી શકતા ન હતા. ત્યારે અમને એવો વિચાર આવતો કે અમારી માએ તેનું શું બગાડ્યું હશે કે લોકો તેની ઉપર આવો અત્યાચાર કરતા. જેમ એક માણસને હૃદય હોય છે એવી જ રીતે અમારી માને અને અમને પણ હૃદય હોય છે, તો આ શા માટે અમારી સાથે આવો વર્તાવ કરતા હતા? કહેવાય છે કે અમે લોકો બહુ જ વફાદાર પ્રાણી છીએ, પણ શા માટે આ દુનિયા સમજતી નથી? અમે લોકો ખાલી એક ટક ખાવા માટે એક બટકું જ માંગીએ છીએ, પરંતુ તેમ છતાં અમને મારવામાં આવે છે. અમને સમજાતું નથી કે અમારો શું દોષ હશે કે આ યુગમાં અમને લોકોને મારવામાં આવે છે. એક દિવસની વાત છે કે એક દિવસ બહુ ઠંડી પડી રહી હતી, ત્યારે ઠંડી હવા પણ આવી રહી હતી. ત્યારે તે ઠંડીમાં અમારા બે ભાઈઓ એમ જ ગુજરી ગયા હતા. ત્યારે વરસાદ પણ એટલો બધો ધોધમાર પડી રહ્યો હતો, આટલી બધી ઠંડી પડી હતી એના લીધે જ અમારા બે ભાઈ મરી ગયા હતા. તે દિવસે અમારી માં બહુ જ રડી હતી, પરંતુ મનુષ્ય અમારી પીડા સમજી શકતો ન હતો. હવે અમે લોકો ખાલી બે ભાઈ જ રહી ગયા હતા. અમારી માં અમારા બે ભાઈનું બહુ જ સારી રીતે ધ્યાન રાખવા લાગી હતી. ત્યારે ગામમાં એક માણસના ઘરે જમવાનું હતું. તે લોકોના ઘરે ઘણા બધા મહેમાન પણ આવેલા હતા. તો મારી માં છે એ ખાવાની શોધમાં ઘણીવાર તે લોકોના ઘરની આસપાસ જતી હતી, પરંતુ લોકો તેને પથ્થર મારીને ભગાડી દેતા. મારી માં એ વસ્તુની રાહ જોતી હતી કે કોઈક બટકું રોટલો ફેંકી દે તો મને ખાવા મળી જાય, પરંતુ લોકો તેને એમ જ ભગાવી દેતા હતા. કેટલા પણ લોકો હતા, કોઈને મારી માં ઉપર કોઈને દયા આવતી ન હતી. અમારી માં છે એ લલચાઈને રહી જાતી હતી, પરંતુ કોઈ તેને ખાવાનું આપતું ન હતું. મિત્રો, તે માણસને ઘરે જમવા તો ચાલુ થઈ ગયું હતું. ઘણા લોકો પ્રેમથી જમી રહ્યા હતા. મારી માં પણ તે બધા લોકોની સામે બેસીને પૂંછડી પટપટાવી રહી હતી, પરંતુ કોઈ તેને ખાવાનું આપતું ન હતું. જ્યારે મહેમાનોને ભોજન પીરસવામાં આવતું હતું ત્યારે એમાંથી પીરસવાવાળો માણસ થોડીક વાર રોટલીઓની થાળી બાજુમાં મૂકીને થોડીક વાર બહાર ગયો. ત્યારે મારી માં પણ જલ્દી ત્યાં જતી રહી. માને તો ખાલી એક જ રોટલી લેવી હતી, પરંતુ તેને જોઈને બધા લોકો તેની ઉપર ચડી બેઠા હતા. આથી મારી માં પણ ગભરાઈને ડરી ગઈ હતી. ત્યાં જ અચાનક બે ત્રણ લોકો તો લાકડી લઈને તેને મારવા માટે આવતા હતા. બધાની રાડો પાડીને મારી માં ખૂબ જ ડરી ગઈ હતી, પરંતુ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો દેખાતો ન હતો, કારણ કે સામેથી લોકો લાકડી લઈને આવતા હતા. આથી ત્યાં જે લોકો જમતા હતા તે લોકોને ટપીને મારી માં કૂદીને દૂર ભાગીને જતી રહી હતી. પરંતુ તે શું કરતી ત્યાં તો તે પોતાની જાતને બચાવવા માંગતી હતી. ત્યાં બેસેલા માણસો પણ એવું કહેવા લાગ્યા કે હવે અમારે આ ભોજન નથી ખાવું. તે બધા લોકો જમતા જમતા ઊભા થઈ ગયા. તે લોકો એવું કહેવા લાગ્યા, જમણવાર ઉપરથી કૂતરું ટપીને જતી રહી છે, એનાથી આ ભોજન છે એ અપવિત્ર થઈ ગયું છે, આથી અમે લોકો આને નથી જમીન શકતા. તો હવે તે લોકો બધા વિચારવા લાગ્યા કે હવે શું કરવું જોઈએ, આપણું બધું જ ખાવાનું ખરાબ થઈ ગયું છે. ઘણા લોકો તો એવું પણ કહેતા હતા કે ભાઈ, એક કૂતરીના ટપાથી ભોજન થોડું એઠું થઈ જાય, તેને કોઈ મોઢું પણ અંદર નથી નાખ્યું તો ભોજન કઈ રીતે ખરાબ થઈ શકે? તો તમે લોકો શા માટે ચિંતા કરી રહ્યા છો? તે ખાલી ભોજન ટપીને જ ગઈ છે. ત્યાં મહેમાનોમાંથી ઘણા લોકો મોટા પરિવારમાંથી પણ હતા. તે લોકો એવું કહેતા હતા કે આ ભોજન હવે આમ અપવિત્ર થઈ ગયું છે, આથી આ ભોજન હવે ખાવાને લાયક નથી રહ્યું. તેથી જ બધા લોકો એ લોકોની જ વાત માની રહ્યા હતા. આથી ત્યાંથી આ બધું જ ભોજન ભોજન હવે ગરીબોને વેચી દેવામાં આવ્યું હતું. તે દિવસે મારી માને બહુ બધું ખાવાનું મળ્યું હતું. આવું સુખ મારી માને ક્યારેય મળ્યું ન હતું. તે બહુ જ ખુશ હતી, પરંતુ તે બધું સુખ છે એના માટે બહુ મોટી મુસીબત બની ગયું હતું. તે ભોજન કરીને ત્યાં આરામથી સૂતી હતી, ત્યાં અચાનક એક માણસ લાકડી લઈને તેની પાસે આવીને તેને મારવા લાગ્યો. મારી માને ભાગવાનો પણ કોઈ મોકો મળ્યો ન હતો. લાકડીના મારથી તે બહુ જ રડવા લાગી અને રાડો પાડવા લાગી, પરંતુ તે માણસને મારી માં ઉપર થોડીક પણ દયા ન આવી.
તે તેને ગમે તે રીતે મારી રહ્યો હતો. મારી માનો શોર છે એ આખા ગામમાં સંભળાઈ રહ્યો હતો, પરંતુ કોઈ બીજો માણસ આવ્યો તો તે તેને રોકવા લાગ્યો કે ભાઈ, જે બધું થયું છે તે જવા દો, તે તો એક જીવ કહેવાય છે, તેને ભૂખ લાગી છે એટલા માટે તે ભૂખ માટે આવી રીતે ઝડપીને ખાવાનું ખાતું હશે, પરંતુ તમે તેની આવી રીતે ન મારો. પરંતુ તે માણસ તો સાવ રાક્ષસ જેવો જ હતો કે તે મારી માને નકરું મારી જ રહ્યો હતો. તે માણસ કહેવા લાગ્યો કે આ મૂગા પ્રાણીને મારીને તમને શું મળશે, તમે આને રહેવા દો. તો લોકો
સમજાવવાથી તે માણસને મારી માને બક્ષી દીધી. પછી મારી માએ અમારી પાસે આવીને તેની આખી કહાની મને અને મારા ભાઈને સંભળાવી. આ બધું સાંભળીને અમને પણ રડાઈ ગયું હતું. અમે વિચાર્યું કે અમારી જિંદગી કેટલી મુશ્કેલીથી ભરેલી છે. મારે એક બટકું ખાવા માટે પણ લાકડીઓ ખાવી પડે છે, પછી જ ખાવાનું મળે છે. લોકો મારી પીડાને નથી સમજી શકતા. એક દિવસની વાત છે, અમારા ગામમાં એક બહારનો મુસાફર આવીને રોકાયો હતો.
તેને પોતાના ભોજન માટે એક જગ્યા ઉપર ચૂલો બનાવ્યો હતો. તે તેની ઉપર દાળ બનાવી રહ્યો હતો અને તે બાજુના કૂવામાંથી પાણી લેવા જતો રહ્યો. તો આ બાજુથી મારી માં પણ આંટા મારતી મારતી ત્યાં પહોંચી ગઈ હતી. તો મારી માએ ત્યાં લોટ બાંધેલો જોયો તો તેને એમ થયું કે આનો માલિક કોઈ જ નથી, આથી મારી માં માલિકને ન જોતા તે લોટને ખાવા લાગી. તો તે માણસ મારી માને ખાતા જોઈ ગયો તો તે માણસ બહુ જ દુઃખી થઈ ગયો કે બિચારો માથા ઉપર હાથ રાખીને રડવા લાગ્યો, કારણ કે તે પણ તો બે ત્રણ દિવસનો ભૂખ્યો માણસ હતો. તો બીજા લોકો તેને
કહેવા લાગ્યા કે અરે ભાઈ, આ કૂતરા તો બધાનું ખાવાનું બગાડી નાખે છે. તો તે મુસાફરોને ગુસ્સો આવ્યો તો તે પણ મારી માને લાકડી વડે મારવા લાગ્યો. મારી માને એટલો માર માર્યો કે મારી માં લંગડાતી ચાલવા લાગી હતી. અમને લાગ્યું કે હવે અમને સમજવાવાળું કોઈ નથી, અમારી આ દુનિયામાં કોઈ છે જ નહીં કે જે એમને પ્રેમથી બટકું રોટલો પણ ખવડાવી શકે. અમે બધાના ઘરનું ધ્યાન પણ રાખીએ છીએ, પરંતુ કોઈ અમને સાચવતું નથી. જો માણસ છે એ અમને લોકોને રોટલી ખવડાવવાના ફાયદાને જાણી જશે તો તેનો બેડો પાર થઈ જશે. તે તેના જીવનમાં થતા નુકસાનને પણ અટકાવી શકે છે. આજે અમે તમને જણાવીશું કે કૂતરાને રોટલી ખવડાવવાથી આઠ એવા તો કયા ફાયદા છે કે જેનાથી આપણો બેડો પાર થઈ જાય છે. જ્યારે પણ ઘરમાં રોટલી બનાવવામાં આવે છે ત્યારે સૌથી પહેલી રોટલી હોય છે તે ગાય માતાની હોય છે અને પછીથી રોટલી કૂતરાને ખવડાવવામાં આવે છે. બસ આ જ સંસારનો નિયમ હતો, પરંતુ મનુષ્ય આ નિયમને ભૂલીને બધી જ રોટલી તે પોતે જ દાબી જાય છે. આથી આનો પ્રભાવ
છે એ મનુષ્ય પર બહુ જ ખરાબ પ્રભાવ પડે છે. તો મિત્રો, આપણે જાણીએ કે કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદાઓ કયા કયા છે. મિત્રો, કૂતરાને એક એવું પ્રાણી છે કે જો તમે તેને રોટલી ખવડાવો છો તો તેનાથી આપણા ઘરના બધા જ દોષો પણ જતા રહે છે. મિત્રો, પહેલો ફાયદો એ છે કે જો આપણે કૂતરાને રોટલી ખવડાવીએ છીએ તો શનિ ગ્રહની નકારાત્મક અસર છે તે દૂર થઈ જાય છે. એવું કહેવાય છે કે શનિ ગ્રહ છે તે નકારાત્મક અસર કરે છે, તેથી માણસ બરબાદ થઈ જાય છે, તેમાં માણસ આર્થિક તંગીનો શિકાર બની જાય છે. આ સ્થિતિમાં જો તે માણસ રોટલી ખવડાવે
છે તો તે માણસ ઉપરથી તે શનિનો પ્રભાવ છે તે જળમૂળમાંથી દૂર થઈ જાય છે. મિત્રો, બીજો ફાયદો કૂતરાને રોટલી ખવડાવવાનો એ છે કે નસીબ છે એ તમારો સાથ આપવા લાગે છે. તે મુજબ તમારા ઘરની બધી જ નકારાત્મક અસર છે તે દૂર થઈ જાય છે. તેમજ ત્રીજો ફાયદો એ છે કે જો તમે કૂતરાને રોટલી ખવડાવો તો માતા લક્ષ્મી છે એ તમારાથી પ્રસન્ન થઈ જાય છે, તેમજ તમારા ઘરમાંથી ધન દોલતની કંઈ કમી રહેતી નથી. ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલવા માંડે છે. તેમજ કૂતરાને રોટલી ખવડાવવાનો ચોથો ફાયદો એ છે કે તમારી ઉપર જે પણ લેણું છે તે બધું જ દૂર થઈ જાય છે, તેમજ તમારી ઉપર ક્યારેય લેણું નથી થતું. મિત્રો, કૂતરાને રોટલી ખવડાવવાનો પાંચમો ફાયદો એ છે કે જો આપણે તેને સવાર સાંજ આપણે રોટલી આપીએ છીએ તો આપણને આપણા ધંધામાં બહુ જ પ્રગતિ જોવા મળે છે. આપણો ધંધો સારો ચાલે ચાલવા લાગે છે. મિત્રો, કૂતરાને રોટલી આપવાથી આપણું આયુષ્ય વધે છે અને અટકી ગયેલા પૈસા આપણને પાછા મળે છે. તેમજ જો આપણે કૂતરાને રોટલી આપીએ છીએ તો આપણું મન પણ શુદ્ધ રહે છે, તેમજ આપણા મનમાં સારા વિચારો પેદા થાય છે. તેમજ કૂતરાને રોટલી ખવડાવવાનો આઠમો ફાયદો એ છે કે ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે, કારણ કે ભગવાનને બધા જ પ્રાણીઓની ચિંતા રહે છે અને જે માણસ બધા જ જીવો ઉપર દયા કરે છે તો ભગવાન પણ તે મનુષ્ય ઉપર વધારે પ્રસન્ન રહે છે. ભગવાનની કૃપા છે એ સદૈવ તે પરિવારો પર બની રહે છે. અને જો મિત્રો આનાથી વિરુદ્ધ આપણે જોઈએ તો જે લોકો પણ કૂતરાને મારે છે તો તે લોકો સાવ બરબાદ થવા લાગે છે. તે લોકોની આર્થિક પરિસ્થિતિ બહુ જ નબળી પડી જાય છે, તેનો પરિવાર ગરીબ બનતો જાય છે. આથી આપણે કૂતરાને મારવું ન જોઈએ. તેમજ એવું કહેવાય છે કે કૂતરો જ્યારે રડે છે ત્યારે બહુ મોટું અપશુકન થઈ જાય છે, કોઈ બહુ મોટું સંકટ આવવાનું હોય તેવું લાગે છે કે પછી કોઈનું મૃત્યુ થઈ શકે છે. આથી જ આપણે કૂતરાને ક્યારેય રડાવવું ન જોઈએ. જો કોઈ બીમાર કૂતરાને ઈલાજ કરાવે છે તો તેની ઉપર અશ્વિનીકુમાર ભગવાન સદા તેની ઉપર પ્રસન્ન રહે છે. આથી
જ કૂતરાને હંમેશા રોટલી ખવડાવવી જોઈએ, પરંતુ તેને આપણે મારવું જોઈએ નહીં, નહીંતર તેની બહુ જ ખરાબ અસર આપણે ભોગવવી પડે છે. કૂતરાને આપણે એવું પાલતુ પ્રાણી તરીકે જ તેની સેવા કરવી જોઈએ અને તેને દરરોજ રોજ ભોજન આપવું જોઈએ કે જેથી કરીને ભગવાન આપણાથી પ્રસન્ન રહે. તો આ ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.